ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી નરસિંહાય નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ભાગવત ભક્તોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત દસમ સ્કંદ સારકથા. અત્યાર સુધી આપણે આ શૃંખલામાં જોઈ ગયા કે શ્રી બાલકૃષ્ણ પ્રભુજી જે વનમાં દાવાનળ સળગ્યો હોય છે એને વિરાટ સ્વરૂપ ધારણ કરીને દાવાગ્નિ પી ગયા. આપણે એનું વર્ણન જોયું. આજે આપણે પ્રલંબાસુર વધનું વર્ણન કરવું છે. શબ્દ બ્રહ્મનું ચિંતન કરો એટલે અંતઃકરણની વાસનાનો ધીરે ધીરે ક્ષય થશે. પ્રલંબાસુર એટલે અંતઃકરણની લાંબી લાંબી વાસનાઓ. આ વાસનાઓથી જીવ ઈશ્વરનું મિલન થતું નથી, કારણ કે ઇન્દ્રિયોમાં ઝેર ભર્યું છે. રાસલીલામાં જવું છે એટલે કે દરેક દુર્ગુણને દૂર કરવા છે. જીવના દરેક દુર્ગુણનો નાશ થાય અને તે શુદ્ધ થાય તો પછી તેને રાસલીલામાં સ્થાન મળે છે. વાંકડિયા વાળથી શોભતા શ્રી કૃષ્ણ અને બલરામ ક્યારેક એકબીજાનો હાથ પકડીને ગોળ ગોળ ફૂદરતી ફરતા, ક્યારેક કૂદકા મારવાની હરીફાઈ કરતા, એકબીજા ઉપર કૂદી જતા અને ક્યારેક એકબીજાને ઊંચકીને ફેંકી દેતા, તો ક્યારેક સાથળ ઠોકીને મલ્લ કુસ્તીના દાવ રમતા, તો ક્યારેક દોરડા ખેંચવાની હરીફાઈ કરતા. એક દિવસે જ્યારે બલરામ અને શ્રીકૃષ્ણ ગોપકુમારો સાથે વનમાં ગાયો ચરાવી રહ્યા હતા, ત્યારે ગોવાળના વેશમાં પ્રલંબ નામનો એક અસુર આવ્યો. તેની ઈચ્છા એ હતી કે હું બલરામ અને કૃષ્ણને ઉપાડીને લઈ જાઉં. પ્રલંબાસુર બલરામજીને પીઠ પર ચડાવીને આગળ લઈ જતા, દૂર સુધી લઈ જતા હતા. બલરામજી મોટા ભારે પર્વત જેવું વજન ધરાવતા હતા. તેમને લઈને પ્રલંબાસુર દૂર સુધી જઈ ન શક્યો. તે થાકી ગયો અને ધીમો પડી ગયો. ત્યારે તેણે પોતાનું સ્વાભાવિક દૈત્યરૂપ ધારણ કરી લીધું. તેના કાળા શરીર પર સોનાના દાગીના ચમકી રહ્યા હતા અને ગોરા અને રૂપાળા બલરામને ધારણ કરવાને લીધે તેની એવી શોભા જણાતી હતી જાણે વીજળીથી યુક્ત કાળા વાદળોએ ચંદ્રમાને ધારણ કરેલ હોય.
બલરામજીને સ્મૃતિ થઈ આવી અને બલરામજીએ જોયું કે જાણે કોઈ ચોર કોઈનું ધન ચોરીને લઈ જાય તે જ પ્રમાણે આ શત્રુ મને ચોરીને આકાશ માર્ગે લઈ જઈ રહ્યો છે. તે સમયે જેમ ઇન્દ્રએ પર્વતો પર વજ્રનો પ્રહાર કર્યો હતો, તે જ રીતે બલરામજીએ ક્રોધપૂર્વક તેના માથા પર એક મુઠ્ઠીનો પ્રહાર કર્યો. પ્રહાર થતાં જ તેના માથાના ચૂરે ચૂરા થઈ ગયા. તેના મુખેથી લોહી નીકળવા લાગ્યું અને તે અચેત થઈને ચીસો પાડતો પ્રાણહીન થઈને પૃથ્વી પર પડી ગયો. આ રીતે પ્રલંબાસુરનો વધ શ્રી બલરામજીએ કર્યો છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.